એક માળ પર માત્ર બે જ ફ્લેટ આવશે. અંબિકા ટાઉનશીપથી તદ્દન નજીક છે, વેસ્ટ સાઈડ ઓપન. તમે વિચારતા હશો કે શું કિંમત હશે, શું કિંમત હશે? તો Hello friends, welcome to Quick Build Con. તમારી પોતાની ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજકોટની આન બાન ને શાન ગણાતું અંબિકા ટાઉનશીપ અને ત્યાંથી નજીક મોદી સ્કૂલ અને એની નજીક આજે આપણે એક આવી ગયા છીએ તમારા જ માટે 3 BHK flat, સરસ મજાનો, જે પ્રોજેક્ટનું નામ છે NEST III. તો જ્યાંની વિશેષતાની વાત કરીએ ને મિત્રો, તો એક માળ પર માત્ર બે જ ફ્લેટ આવશે અને ટોટલ 5 માળ છે, 10 જ ફ્લેટ છે, તો લિમિટેડ લોકો રહેવાવાળા છે. હાલમાં તમે અહીંયા જોઈ શકો છો, આપણે બતાવશું કે આપણું પાર્કિંગ છે જેનું મોઢું 94 ફૂટનું છે અને પેટની વાત કરીએ ને તો 1273 અને 1293 જેવો સ્ક્વેર ફીટ તમને આમાં જગ્યા મળી રહેશે. હવે સૌપ્રથમ આપણે અંદર એન્ટ્રી લગાવીએ એટલે આ રીતે એક સ્લાઇડિંગ ડોર આવી જશે સરસ મજાનો. ત્યારબાદ અંદર આવશો એટલે એક વિશાળ પાર્કિંગ તમને અહીંયા જોઈ શકો છો, કોમન પાર્કિંગ છે. ત્યાં એક ટોયલેટની વ્યવસ્થા છે, ઓલી બાજુ ગેસની લાઇન છે, ફાયર સેફ્ટી સિસ્ટમ છે. પાર્કિંગમાં એક નાની ને નાજુક વસ્તુ પણ સારી એક તમને બતાવી દઈએ કે સાથે જ એક સિક્યોરિટી માટેનો અહીંયા એક રૂમ આવી જશે અને તે રૂમ પણ નાની મોટી કેબિન નહીં મિત્રો, એક નાનકડો એવો રૂમ જ છે કે જ્યાં તમારે સિક્યોરિટી અહીંયા રહી શકે છે. મિત્રો, નેસ્ટ 3માં વિશેષતાની વાત કરીએ આપણે તો સૌપ્રથમ અંબિકા ટાઉનશીપથી તદ્દન નજીક છે, મોદી સ્કૂલ પણ નજીકના અંતરે છે અને લોકલ માર્કેટ પણ અહીંથી તમને નજીકના અંતર ઉપર જ દરેક વસ્તુ મળી રહેશે, તો રહેવા માટે બેસ્ટ છે. અન્યથા બિલ્ડિંગની વિશેષતાની વાત કરીએ તો લિમિટેડ ફ્લેટ છે, રહેવાની મજા આવશે, શાંત વાતાવરણ છે અને એનાથી પણ વિશેષ વાત, એક માળ ઉપર બે જ ફ્લેટ આપેલા છે. હવે પ્લમ્બિંગની વાત કરીએ તો એસ્ટ્રલ કંપનીનું પ્લમ્બિંગના પાઇપિંગનું ફિટિંગ છે. ત્યારબાદ સેપરેટ પ્લમ્બિંગ આપેલું છે કે માનો આખા બિલ્ડિંગમાં કોઈ પણ રિપેરિંગ કરવાનું થયું તો એક ફ્લેટમાં કાંઈ લીકેજ થઈ અને બધા ભોગવે એ પ્રમાણે એની તકલીફ અહીંયા નહીં પડે. જે બગડી ગયું છે, જે રિપેર કરવાનું છે તે સોલ્વ કરશો એટલે એરર સોલ્વ થઈ જશે. ત્યારબાદ KEI છે તો એ કંપનીનું વાયરિંગ આપેલું છે, એલિસ કંપનીના સ્વિચ બોર્ડ આપેલા છે અને આ સિવાય પણ ઘણું બધું છે, આવો જોઈએ. મિત્રો, આપણે ઉપર તરફ જઈએ ફ્લેટ તરફ તો આ ગ્રાઉન્ડ ફ્લોર પર અહીંયા આ રીતે એક એન્ટ્રન્સ આપેલું છે ફેબ્રિકેશન સાથે. અંદર આવશો તમે એટલે આ બાજુ સ્ટેરકેસની વ્યવસ્થા છે અને અહીંયા એક આપણી લિફ્ટ આવી જશે કે જ્યાંથી આપણે ઉપર જવાના છીએ, તો તમે લિફ્ટ જોઈ શકો છો. તો અહીંયા ફર્સ્ટ ફ્લોર પર લોબી પર આવીએ એટલે એક આટલી તો આપણને જગ્યા મળી રહેશે. એક ફ્લેટ આપણો આ બાજુનો છે અને બીજો ફ્લેટ આ બાજુનો છે, તો વેસ્ટ સાઈડ ઓપન તમને ફેસ મળી રહેવાનો છે. હવે તમે ફ્લેટની અંદર આપણે આવીએ એટલે આ રીતે એક ડોર આપેલો છે, અહીંયા એક યુરોપા કંપનીનો લોક છે, તો આની ક્વોલિટી પણ સારી છે. હવે અંદર આવી જાય એટલે આ હોલની સાઇઝની વાત કરીએ તો 13 બાય 22 ફૂટની સાઇઝ છે. અહીંયા તમે સરસ મજાના પોતાના સી શેપમાં અથવા એલ શેપમાં સોફા રાખી શકો છો. અહીંયા સાથે એક સ્ટેન્ડિંગ બાલ્કની આપેલી છે, આવો તમને બતાવીએ.
આ આપણો રોડ સાઈડનો જ ફ્લેટ છે, એટલે અહીંયા તમે સંપૂર્ણ લોકેશન જોઈ શકો છો કે બહારની બાજુ આખે આખો કોમન રોડ છે, ત્યાં મેઇન રોડ નજીક જ મોદી સ્કૂલ છે. હવે ફરી એકવાર અંદર આવી જાય આપણે, એટલે સામેની બાજુ તમે પોતાનું ટીવી યુનિટ રાખી શકો છો. અને હજી એક વસ્તુ કે આ સ્વિચ બોર્ડ એલિસ કંપનીના સાથે આપવામાં આવે છે. આ આપણો સેમ્પલ ફ્લેટ છે, ત્યાં તમે જોઈ શકો છો એસીના પોઈન્ટ પણ આપણે સાથે આપેલા છે, બહાર કાઢેલા છે. અહીંયા તમે ફ્લેટની અંદર એન્ટ્રન્સ કરો છો તો અહીંયા તમારે કંઈ શોપીસ છે, કંઈ વોલપેપર છે, તો આ તમારી જરૂરિયાત અનુસાર ડિઝાઇન કરાવી શકો છો. મજાનું લેવિશ કિચન છે કે જ્યાં તમને એક પ્લેટફોર્મ મળી જશે. નીચેની બાજુ ખાના કરેલા છે, અન્યથા જરૂર પ્રમાણે ફર્નિચરથી ખાના કરાવી શકો છો. અહીંયા સિંકની વાત કરીએ ને તો તે સ્પેશિયલ છે કે માર્બલથી આપેલી છે. ઓલી બાજુ એર વેન્ટિલેશન માટે બારીની વ્યવસ્થા છે, ચીમનીના પોઈન્ટ આપેલા છે. આ બાજુ પણ એક નળ આપેલો છે. ત્યારબાદ આ બાજુ પણ માર્બલનું એક ઇક્વિપમેન્ટ સાથે આપેલું છે, ત્યાં એક સ્વિચ બોર્ડ છે, આરો માટેનો પણ પોઈન્ટ અલગથી આપેલો છે. ત્યાં આવીએ એટલે આ આપણું એક સરસ મજાનું વોશિંગ એરિયા આવી ગયો કે જ્યાં કપડાં વાસણ ધોઈ શકો છો. અહીંયા પણ એક સિંક સાથે આપી દીધેલી છે. બાકી વ્યવસ્થા બધી તમે જોઈ શકો છો. અને આ બાજુ પણ ઓપન હવા ઉજાસ છે કે અહીંયા તમારે કબૂતર જારી કે એવું કંઈ નાખવું હોય તો નાખી શકો. અને સેપરેટ પ્લમ્બિંગની વાત કરેલી તો અલગથી પ્લમ્બિંગ પણ આપી દીધેલું છે. ત્યારબાદ હવે આપણે બહારની બાજુ આવીએ તો કિચનની જ એક્ઝેક્ટ બાજુમાં અને હોલની સામે અહીંયા તમે કોઠાર રૂમ જેવું કંઈક કરી શકો છો અને ઢાંકી દો તો પડદો લગાવી અહીંયા તમારું સરસ મજાનું ડાઇનિંગ ટેબલ રહી જશે. અહીંયા તમે જુઓ તો એક વોશ બેસિન આપી દીધેલું છે. મિત્રો, પહેલાં બેડરૂમની સાઇઝ છે 14 બાય 11. આ બાજુ બીજો માસ્ટર બેડરૂમ છે, એની સાઇઝ છે 14 બાય 11.5 અને આ બાજુ એક જનરલ બેડરૂમ છે, એની સાઇઝ છે 10 બાય 12.5. મિત્રો, પહેલાં માસ્ટર બેડરૂમની અંદર આવી જઈએ એટલે આની સાઇઝ છે 14 બાય 11. તો સૌપ્રથમ અહીં અંદર આવશો તો તમે અહીં બેડ રાખી શકો છો. તમે આ બાજુ પોતાનું ફર્નિચર ઇક્વિપમેન્ટ છે, કબાટ ખાના કાંઈ કરવા છે, વોલપેપર લગાવવું છે, એ બધું લગાવી શકો છો. એક સરસ મજાની મોટી વિન્ડો છે. આ બાજુ બાલ્કનીની વ્યવસ્થા છે. દરેક રૂમમાં સ્ટેન્ડિંગ બાલ્કની પણ સાથે મળી રહેવાની છે. તો હવા ઉજાસ માટે સારામાં સારી વાત કહેવાય કે હું અત્યારે અહીંયા ઊભો છું તો અહીંયા ખરેખર આપણે પંખા કે એસીની જરૂર પડે નહીં ને એવો સરસ મજાનો પવન પહેલા માળે પણ છે. એનું કારણ છે કે સામેની બાજુ અહીંયા તમે જુઓ તો થોડોક એરિયા ઓપન છે, તો એર વેન્ટિલેશન પણ પૂરેપૂરું છે. હવે બાલ્કનીની બાજુમાં બાથરૂમની ટાઇલ્સની વાત કરીએ મિત્રો, એટલે અહીંયા તમને જીવીટી ટાઇલ્સ મળી રહેવાની છે કે જે હાઈ ગ્લોસી ઇન નેચર છે, કે જેની ચમક સામાન્ય ટાઇલ્સ કરતાં વધારે છે, જે તમે જોઈ શકો છો. દરેક બાથરૂમમાં આ જ ટાઇલ્સની વ્યવસ્થા આપવામાં આવેલી છે. બીજા બેડરૂમની વાત કરીએ આપણે તો આની સાઇઝ છે 14.5 બાય 11. જેમ મેં તમને વાત કરેલી એમ અહીંયા પણ સાથે સ્ટેન્ડિંગ બાલ્કની આવી જશે. અહીંયા અંદર આવી ગયા એટલે અહીંયા તમારો એક કબાટ મૂકી શકો છો. ત્યારબાદ જરૂરિયાત અનુસાર અહીંયા બેડ રાખી શકો છો. આ બાજુ અહીંયા આવીએ આપણે એટલે એક આપણું વોશરૂમ છે. અહીંયા પણ એકદમ પ્રીમિયમ વોશરૂમની ટાઇલ્સ ને બધું આયોજન છે.
મિત્રો, ત્રીજા બેડરૂમમાં આવી જઈએ આપણે, એટલે આની સાઇઝ છે 12 ફૂટ બાય 10.5 ફૂટ. અહીંયા પણ એક સાથે એટેચ બાલ્કની છે. અહીંયા તમે બેડ રાખી શકો છો. અહીંયા આ રૂમનું આપણું વોશરૂમ છે, સાથે એક એસીનો પોઈન્ટ આપેલો છે અને તમારી જરૂરિયાત અનુસાર પીઓપી પણ કરી શકો છો. સીલિંગની હાઇટ છે તે 10 ફૂટની છે, તો તે પણ સારી કહેવાય, જોઈ શકો છો. તો મિત્રો, તમને આજની નેસ્ટ 3ની અંબિકા ટાઉનશીપ નજીકની પ્રોપર્ટી કેવી લાગી તે જરૂર અમને કોમેન્ટમાં જણાવજો. નીચે ઓનરનો કોન્ટેક આપેલો છે, તેમને ડાયરેક્ટ સંપર્ક કરી, સાઇટની વિઝિટ કરી, મુલાકાત કરી અને તમારી જરૂરિયાત અનુસારનો ફ્લેટ શોધી અને બુકિંગ કરાવો. મિત્રો, આવા એ ગ્રેડ લોકેશનમાં અંબિકા ટાઉનશીપથી નજીક એ ગ્રેડ ક્વોલિટી સાથેનો આપણો સરસ મજાનો ભવ્ય ફ્લેટ છે, એટલે કે નેસ્ટ 3. તો તમે વિચારતા હશો કે શું કિંમત હશે, શું કિંમત હશે? તો મિત્રો, મૂંઝાવાની બિલકુલ જરૂર નથી. 1273 સ્ક્વેર ફીટનો જે આપણો ફ્લેટ થવાનો છે એની કિંમત છે માત્ર 66,21,000 અને 5,200 રૂપિયા પર સ્ક્વેર ફીટ. તો વધુમાં વધુ લોકો નીચે ઓનરનો કોન્ટેક્ટ છે ડિસ્ક્રિપ્શનમાં, એમનો સંપર્ક કરી અને વધુમાં વધુ વહેલી તકે સાઇટની મુલાકાત કરો. Thank you.